સવાલ 1. કેવી છોકરીઓ રોજ કરવા દે છે? જવાબ: નવા લગ્ન થયેલી. સવાલ 2. સ્ત્રીની બદામનો સ્વાદ કેવો હોય છે? જવાબ: તુરો હોય. સવાલ 3. ભાભીઓ ક્યારે બોબલા દબાવવાનું કહે છે? જવાબ: કરવાનું મન હોય ત્યારે. સવાલ 4. વિધવા સ્ત્રીને કરાયા કે નો કરાય? જવાબ: તેને કરવાનું મન હોય તો કરાય. સવાલ 5. વિધવા સ્ત્રીઓને કઈ પોઝિશન માંગ કરવાનું ગમે છે? જવાબ: ઘોડી બનાવીને. સવાલ 6. ભાભીને ક્યારે કરવાનું પસંદ કરે છે? જવાબ: રાતે 12 વાગ્યે.